વૈષ્ણવજનો ધ્યાન દિયો, અગર આપણે પૂરો સમય સેવામાં દઈ શકતા, યાદ કરવું તો તમારા હાથમાં છે ને કે નથી? તો આપણા હાથમાં છે. આપણી કિંમતી વસ્તુ, પ્રિય વસ્તુ જ્યાં રાખેલી હોય, તમને ધ્યાનમાં હોય કે ન હોય? યાદ હોય ને? બુક હોય, આપણા ધન પૈસો હોય કે આપણો ઓર્નામેન્ટ shangar હોય, નિંદરમાંથી જગાડીને પૂછે ને તોય બતાવશે કે જો ફલાણી જગ્યાએ રાખેલું છે, એ ન ભૂલાય. જેમ એ સ્મૃતિ, એ સ્મરણ આપણે કોઈ દી ચૂકતા નથી, તેમ શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે ગ્રહસ્થાશ્રમમાં તરવૈયા એવા આપણને તારવાવાળા પૂર્ણ પુરુષોત્તમ પ્રભુને રાખો, પ્રભુની સેવા કરો. સેવા પછીના સમયમાં વ્યાવૃત્તિ અને વ્યાવૃત્તિની વચ્ચે બાર બાર ઠાકુરજીનું સ્મરણ. આ જેના જીવનમાં છે ને એ સાચો વૈષ્ણવ છે. આ જેના જીવનમાં નથી એ કાચો વૈષ્ણવ છે. આ રીતે સુરદાસજી એ જ સમયે આ પદ બનાવી ને વાણિયાને સંભળાવ્યો કે જો આ સ્થિતિ છે તારી, આજ કામ, કાલ કામ, પરસુ કામ કરના, પહેલે દિવસે તો પાછો બહોત કામ. ત્યારે વાણિયો ડર્યો કે આ સુરદાસજી તો મારો બરાબર પ્રચાર કરી દેશે. સુરદાસજી કે પાવન પડ્યો, ચરણમાં પડ્યો. તુમ મેરે કવિત દોહા કછુ વર્ણન મત કરો और मेरी बात कोई सो प्रगट मत करो, जो मैं अभी तिहारे संग श्रीनाथ जी के दर्शन को चलूंगो। એટલે તમે હવે કોઈને કાંઈ કહેતા નહીં, હું તમારી સાથે હમણાં જ આવું છું, તમે ચિંતા નહીં કરો. પાછે વહ બનિયા सूरदास जी के संग आयो, तब मंगला के किवाड़ खुले, तब सूरदास जी ने श्रीनाथ जी सो कहो जो महाराज यह बनिया दैवी जीव है, सो तासो अब याके मन को आकर्षण करके याको उद्धार करो। સુરદાસજીએ શ્રીનાથજીને વિનંતી કરી કે મહારાજ આ દૈવી જીવ છે, સંસારમાં ભટકી ગયો છે, આપ એવો એનો મન ખેંચો, આનો ઉદ્ધાર કરો. સો કાહે તે કેમ આ વિનંતી કેમ કરી? જો યહ તિહારી ધજા કે નીચે રહત હે, તબ શ્રીનાથજી કહે જો મેરે પાસ રહત હૈ સો કહા મોકો જાનત હૈ, તુમ સબ ભગવદિયન કી કૃપા હોય સો તબ હી મોકો પાવે. જોજો ઠાકુરજીના મંદિરમાં તો માખી આંટા મારતી હોય અને મચ્છરે ઘૂમતા હોય, એ જાણતા થોડી હોય. જોજો પ્રભુને જાણવામાં જો કોઈ મોટું આપણને સાથ આપે છે, સહકાર આપે અને કૃપા કરે છે, તો એ છે સર્વપ્રથમ શ્રીનાથજીની એટલે કે પ્રભુની કૃપા, બીજી આચાર્ય ચરણ શ્રી મહાપ્રભુજીની કૃપા, અને ત્રીજી કોઈ સાચા વૈષ્ણવ ભગવતી મળી જાય એમની કૃપા થાય ત્યારે પ્રભુ જાણી શકાય.
હવે Shree harirayji એનો ભાવ પ્રકાશ આજ્ઞા કરે છે. સો કાહે તે જો ગંગા યમુના મેં અનેક જીવ હે સો કહા કૃતાર્થ હે. શ્રી ગંગાજી યમુનાજીમાં મછલી, મગર, કા ઓલા કયા કહેવાય, કા કેકડા, કેકડા અને શું કહીએ તમારા ગુજરાતીમાં, કરચલા, બધા વસે છે કે નહીં? ગંગાજીમાં છે ને શ્રી યમુનાજીમાં વસે છે નાની નાની મછલીઓ. જો માખી મચ્છર ચેટી આદિ પ્રભુન કે બહોત જીવ હૈ. માખી મચ્છર ચેટી ઘણા જીવ છે પ્રભુના. સો કહા કૃતાર્થ હે. મંદિરમાં બધા આંટા મારતા હોય, ઓલી ગરોળી હોય ને ગરોળી તમારે એ આંટા મારતી હોય ઠાકોરજીની આસપાસ જ, તો કઈ એનો ઉદ્ધાર થોડી થાય કે જાણતી નથી. જો ભગવદીઓ કો સંગ હોય તબ હી કૃતાર્થ હોય. જીવમાં કૃતાર્થતા ક્યારે આવે? જ્યારે કોઈ ભગવદીય યા શ્રેષ્ઠ ગુરુનો સંગ થાય તો જીવ કૃતાર્થ થાય. સો તબ હી શ્રી પ્રભુન કો પાવે, ભગવો દાસ ભાવ હોય તબ હી કૃપા હોય. વૈષ્ણવજનો, હું દાસ ને પ્રભુ મારા સ્વામી. હવે તમે ઢગલા મોઢે બધા અહીંયા અમારે ગામડામાં બ્રહ્મ સંબંધ લઈએ. અમે એકવાર લાલપુરમાં આઠસો ઉપર બ્રહ્મ સંબંધ આપ્યા છે. ત્રણ કલાકે બધાને બ્રહ્મ સંબંધ દેવાના. હવે એ બધા જીવ માર્ગસ્થ થઈ ગયા, પણ ગુરુ કૃપા શ્રી મહાપ્રભુજીની કૃપા થાય ત્યારે થોડો થોડો મન ઠાકુરજીમાં લાગવા લાગે, નકર મન ન લાગે. બોલો. પાછે શ્રીનાથજીને વા બનિયા કો એસો દર્શન દિયો સો વાકો મન હરીલીનો. સો જબ મંગલા કે દર્શન हो ચુકે તબ વા બનિયા ને सूरदास जी के चरण पकड़ी के विनती कीनी जो महाराज मेरो जन्म सगरो वृथा गयो, દ્રવ્ય જોડવે મેં, દ્રવ્ય ભેલો કરવામાં આખો જીવન મારો એમને એમ બરબાદ થયો. મેરે પાસ દ્રવ્ય બહોત હે સો અબ તુમ ચાહો તહાં યા દ્રવ્ય કો ખર્ચ કરો ઓર મોકો શ્રી ગુસાઈ જી કો સેવક કરાય કે વૈષ્ણવ કરો. પછી સુરદાસજી એમને લઈ શ્રી ગુસાઈજી પાસે લઈ ગયા અને વિનંતી કરી કે મહારાજ આને બ્રહ્મ સંબંધ લેવો છે. ત્યારે ગુસાઈજીએ શું કહ્યું ખબર છે? યા બનિયા કો શરણ લીજીએ. શ્રી ગુસાઈજી આપ શ્રી મુખ સો सूरदास जी सो कहे जो सूरदास जी तुमने ભલો સાઠ બરસ કો બૂઢો બેલ નાથ્યો હે. બળદ હોય ને સાઠ વર્ષનો જે આમ માંડ માંડ હાલી શકતો હોય એવો બળદ હોય, પણ પાછો તોફાની હોય. જોજો તમારે બળદનો એક નિયમ હોય, બીજું કાંઈ ન કરે તો ખાલી ફોં કરીને ફૂંફાડો તો મારે જ, પાસેથી નીકળો એટલે ન પોસાય તો એને નાથવો એટલે કે આ નાકમાંથી ઓલો રસ્સો કાઢવો હોય ને. તમારા લોકોને તો ગામડામાં આ વસ્તુનો અનુભવ હોય.
તો નાથ્યો કેને કહેવાય ખબર છે? કે પાછળ પડી ગયા. મંગલામાં ના આવે તો શૃંગારમાં ચાલ, શૃંગારમાં ના આવે તો રાજભોગમાં ચાલ. છેલ્લે એને નાથીને પકડીને લાવ્યા અને શ્રીનાથજીને વિનંતી કરી કે મહારાજ આપનો બનાવો. તુમ બિના યા બનિયા કો સગડો જન્મ યોહી જાતો. પાછે શ્રી ગુસાઈજી આપ વા બનિયા કો બોલા કે શ્રીનાથજી કે સન્નિધાન મેં બેઠાય નામ નિવેદન કરવાયો, સો વા બનિયા કી બુદ્ધિ નિર્મલ हो ગઈ. સો તબ સગરે દર્શન નિત્ય નેમ સો શ્રી શ્રીનાથજી કે કરન લાગ્યો. હવે આ વાર્તા, આ બધી વાર્તા રોજ ઘરે વાંચતા હો તો તો કાંઈક ઉતરે મગજમાં કે ચલો કાંઈક કરીએ. પણ ન વાંચો તો શું થાય? એ તમે વાંચો ને એ માટે જ આ સત્ર કરી રહ્યા છીએ. અને સત્રનું નામ શું છે? ભગવદીય વાર્તા સત્ર. કેમ સાંભળવો છે? કારણ કે આપણને પણ પ્રેરણા મળે કે આપણે પણ પ્રભુની સેવા કરીએ. વૈષ્ણવજનો, વાતાવરણ બહુ કામ કરે છે. જેવા વ્યક્તિ સાથે બેસો, જેવી વાતો કરો, જેવી ચર્ચાઓ થાય, તે પ્રકારે આપણું મન અને બુદ્ધિ કામ કરે. શ્રીમદ ભગવદ્ ગીતાના બારમા અધ્યાય કે જેને ભક્તિ યોગ કહેવાય છે, ભગવાન આજ્ઞા કરે છે અર્જુનને, હે અર્જુન, મન મારામાં લગાડ. મય્યેવ, મય એટલે મારામાં, એવકાર એટલે બીજામાં નહીં. જોજો, જીવાત્માની એક વિશેષતા હોય છે, જીવાત્માનો મન એટલો કમજોર હોય કે એક જગ્યાએ તેના મન પ્રમાણે પ્રતિક્રિયા ન મળે તો જોજો મન તરત બીજી બાજુ જવા લાગે, ત્યાં ન મળે તો પાછું ત્રીજી બાજુ જાઓ. એટલે ભગવાન આજ્ઞા કરે છે, મયી એવ મન આધત્સ્વ, તું મારામાં જ મન લગાડ, અન્ય જગ્યાએ નહીં. મયી બુદ્ધિમ નિવેશય, બુદ્ધિ પણ મારામાં જ લગાડ. નિવસિષ્યસી મય્યેવ, તું જ્યારે મારામાં જ વસી જશે, નિવાસ કરવા લાગશે. અત ઉર્ધ્વમ ન સંશય. અમે તમને કહીએ કે ભાઈ જો આ છોડો, ઓલું છોડો, ઠાકુરજી કૃપા કરે, શ્રી મહાપ્રભુજી કૃપા કરે ને પ્રભુમાં મન લાગી જાય તો ઓટોમેટિક બધી વસ્તુ છૂટવા લાગે. ભગવાને બે વસ્તુ બતાવી, મન અને બુદ્ધિ. મન શું છે ખબર છે? તમને એક દાખલો દઉં સમજવા માટે, ધ્યાન દેજો. આપણી અંદર જે આત્મા બેઠી છે ને, કે જે નીકળી જાય ત્યારે આપણે શું કહેવાય કે ભાઈ ભાઈ પહોંચી ગયા. એ શું છે ખબર છે? એ આ શરીરરૂપી રથનો માલિક છે.
રથી છે. રથી એટલે માલિક, જે પાછળ બેસે અને ઓર્ડર કરે. મોટા શેઠ હોય શું કરે? ગાડીની પાછળ બેસે અને ઓર્ડર કરે. આત્માનમ રથિનમ વિદ્ધિ શરીરમ રથમેવ ચ. અને આ દેહ શું છે? એ કાર છે, ગાડી છે. બુદ્ધિમ તુ સારથિમ વિદ્ધિ. અને બુદ્ધિ કોણ છે? કે આ ગાડીનો ડ્રાઈવર છે. મનઃ પ્રગ્રહમેવ ચ. અને મન શું છે? કે ગાડીનો સ્ટેરિંગ છે. ઇન્દ્રિયાણી હયાન્યાહુ. અને આપણી જે પાંચ જ્ઞાનેન્દ્રિય અને પાંચ કર્મેન્દ્રિય એ કોણ છે? કે ટાયર છે ગાડીના. વિષયાંશ તેષુ ગોચરાન. જેમ આંખનો વિષય શું છે? જોવું. કાનનો વિષય શું છે? સાંભળવું. આ આ ગાડીના રસ્તાઓ છે. જો જો તમારી બુરાઈ કરીએ તો સારું લાગે કોઈને? બોલો, નહીં લાગે ને? વખાણ કરીએ તો તો ગમે. આ આપણા રસ્તા છે. આ કાનને એ જ વસ્તુ ગમશે કે એનું ગમતું બોલો તો, ન ગમતું બોલો તો ગમે. તો ભગવાન આજ્ઞા કરી, મય્યેવ મન આધત્સ્વ મયી બુદ્ધિમ નિવેશય. તું તારા સ્ટેરિંગ અને ડ્રાઈવર બેયને મારામાં લગાડ. કેમ કે ડ્રાઈવર હોય ને એ સ્ટેરિંગને પકડી રાખે. બુદ્ધિ છે એ સારથી છે, મન છે એ સ્ટેરિંગ છે, અને જીવાત્મા છે એ આ ગાડીનો માલિક છે. જ્યારે મન બુદ્ધિ બે શ્રી ઠાકુરજીમાં લગાડો તો પરિણામ શું મળે? અત ઉર્ધ્વમ ન સંશય. તો તમારી ઉર્ધ્વ ગતિ થવાની જ છે. ઉર્ધ્વ ગતિ એટલે સંસાર તરફથી આપણે ઠાકુરજી તરફ આગળ જઈએ. તો સુરદાસજીએ કૃપા કરીને આ બનિયાને, આ વાણિયાને શ્રીનાથજી સન્મુખ કરાવી ને વૈષ્ણવ બનાવ્યો. આ વાર્તા પ્રસંગથી આધુનિક વૈષ્ણવે શું સમજવાનું છે એ સાર ઉપર આવીએ કે લૌકિક કાર્ય બધા કરો, પણ ઘરે ઠાકુરજી પધરાવીને સેવા કરો. ભગવત સેવા એ જ આપણા જીવનની, પુષ્ટિમાર્ગી જીવનની સાર્થકતા છે. વ્યાપાર આદિ બધું કરો, પણ સ્મરણ કોનું રાખો? શ્રી ગોવર્ધનનાથજી અને શ્રી મહાપ્રભુજી. આ વાર્તા પ્રસંગમાંથી પુષ્ટિમાર્ગીય વૈષ્ણવ માટે આ સાર ગ્રહણ કરવામાં અને આ સાર ઉપદેશ રૂપે કહેવામાં આવી રહ્યો છે.
હવે આપણે ભગવદીય વાર્તા સત્ર કરી રહ્યા છીએ, તો ભક્તના લક્ષણ શું તે માટે સુરદાસજીના જ વાર્તા પ્રસંગ છે કે સુરદાસજી અનેક પદ સિદ્ધ કરતા અને અનેક લોકો સુરદાસજીના પદ જ્યાં ત્યાં ગાવા લાગ્યા. તો ત્રીજા વાર્તા પ્રસંગમાં આવે છે, सूरदास को जब श्री आचार्य जी देखते तब कहते जो आवो सूरसागर। સુરદાસજીને મહાપ્રભુજી જ્યારે જ્યારે જોતા ત્યારે આવકાર કઈ રીતે દેતા ખબર છે? આવો સૂરસાગર. એટલે જ અમે એક નિયમ રાખ્યો છે કે જપકોઠામાં બેઠકમાં કોઈ પણ વૈષ્ણવ આવે તો બીજું કાંઈ વધારે ન કહી શકો, આટલું તો કહેવાનું આવો. અને જોજો મજા આવે, બિચારા અજાણા વૈષ્ણવ હોય ને એને કહેજો બાબાએ અમને કીધું હો આવો એમ કીધું. આ લક્ષણ છે કે તમે બીજું કોઈ સ્વાગત ન કરી શકો તો મધુર વાણીથી આટલું તો બોલો કે વૈષ્ણવ આવો. આ તો મધુર વાણી આપણી કાયમી રહેવી જોઈએ. આ ક્યાંથી? શ્રી મહાપ્રભુજી પાસેથી શીખવા મળે, આપણને શું આવડે? સો દેખતે તબ કહેતે જો આવો સૂર સાગર. સાગર એટલે અગાધ સમુદ્ર જેમાં ભાવ, કીર્તન અને અનેક વસ્તુ બિરાજમાન છે. સો તાકો યહ આશય જો સમુદ્ર में સગરો પદાર્થ હોતે हैं તૈસે ही सूरदास ने તામે જ્ઞાન વૈરાગ્ય કે ન્યારે ન્યારે ભક્તિ ભેદ કે અનેક ભગવદ અવતાર સો તિન સબન કી લીલા કો વર્ણન કિયો હે. સુરદાસજીએ બધી લીલાના વર્ણન કર્યા છે. પાછે ઉનકે પદ જહાં તહાં લોગ શીખી કે ગાવન લાગે. સુરદાસજીના પદ બધી જગ્યાએ ગાવા લાગ્યા, ઓટલા ઉપર બેઠા હોય એ ગાતા હોય બધા. સો તબ એક સમય તાનસેન ને એક પદ सूरदास को सीखी के અકબર બાદશાહ કે આગે ગાયો. તાનસેનજીએ એક પદ સુરદાસજીનો શીખી ને અકબર રાજાના ગાયક હતા અકબરને ત્યાં, એટલે ત્યાં ગાઈને શ્રવણ કરાવ્યો, સાંભળાવ્યો. રાગ નટમાં છે આ કીર્તન. યહ સબ જાનો ભક્ત કે લક્ષણ. ધ્યાન દેજો વૈષ્ણવ કે વૈષ્ણવમાં કેવા કેવા પ્રકારના લક્ષણ હોવા જોઈએ. આપણે કહીએ વૈષ્ણવ વૈષ્ણવ, મેં કહ્યું ખાલી કંઠી અને તિલક બે વસ્તુ હોય, પછી બધું જીરો. કેમ ઓલી આપણે બ્લડ રિપોર્ટ કઢાવીએ ત્યારે બધામાં નીલ નીલ નીલ, બધું કાંઈ છે જ નહીં, કાંઈ ચિંતા નહીં.
ને જેમાં હાઈ હોય તો એચ લખેલું હોય ને લો તો એલ લખેલું હોય. આ રિપોર્ટ આવે એમાં બધાને હવે આજકાલ ખબર પડી ગઈ, ડૉક્ટરને બતાવવાની જરૂર ન પડે કે ભાઈ આ આટલું વધારે છે ને આ આટલું ઓછું છે, બધું ખબર પડે. તો આપણે વૈષ્ણવ છીએ એની નિશાની શું, એની પહેચાન શું? સુરદાસજી કહે છે, યહ સબ જાનો ભક્ત કે લક્ષણ, ભક્તના લક્ષણ જાણો. કૌ નિંદો કૌ બંદો કૌ મારી લેહુ ધન ગચ્છન. જોજો વૈષ્ણવમાં એક લક્ષણ શું હોય, કોઈ એની નિંદા કરે ને તો પણ ખરાબ ન લાગે, અને કોઈ એના વખાણ કરે તો પણ એને ફરક પડતો નથી. એકવાર આ કોશિશ કરીને જોજો. આ બધું આપણે વાંચીએ ને પછી ક્યારેક ક્યારેક થોડો અનુભવ અને એક્સપેરિમેન્ટ કરાય કે કોઈ આપણા આપણી બુરાઈ કરે, ઘૂંટડો પી જવાનો, નારાજ નહીં થવાનું, કંઠી ઉપર હાથ મૂકી કે જવા દો, નથી બોલવું આપણે. કોશિશ કરાય, બધાથી થઈ શકે એમ હું નથી કહેતો. આજનો કલિકાલ એટલો કઠિન છે કે કોઈ બુરાઈ કરે એટલે બીજી મિનિટ એ વ્યક્તિ ખરાબ ખરાબ ને ખરાબ, આપણે જોઈએ નહીં. આ આ આપણો નિંદક છે. બોલો, લાગે કોઈને સારો? આટલા બેઠા છો બધા કયો, આપણી કોઈ બુરાઈ કરે તો સારો લાગે તમને? ન ગમે બિલકુલ નહીં, હાલે જ નહીં. આપણા તો વખાણ જ કરવાના, બુરાઈ કરવાની જ નહીં, નામ જ નહીં. કો નિંદો કો વંદો, કોઈ વંદન કરે ને વખાણ કરે. કો મારી લેહું ધન ગચ્છન, અને અહીં સુધી કે ધનહરણ પણ કરી લઈએ તો પણ એના તરફ આપણને અન્યથા ભાવ ના આવે. આ ઉત્તમ ભક્તના લક્ષણ છે. આ આજના સમયમાં ન મળે, પણ ટ્રાય કરી શકાય કે કોઈ આપણી નિંદા કરે ને આપણે ઘૂંટડો પી જઈએ, એક શબ્દ ન બોલીએ. આ કોક દી ટ્રાય કરીને જોજો, તમને આનંદ મળશે, દબાણ નહીં આવે, ભાર નહીં આવે. આનંદ શું મળશે ખબર છે? કે આપણે કાંઈ કીધું નહીં. કેવી આનંદની વાત છે, ના બોલ્યા આપણે, નહીં, માફ કર્યું. ભગવાન કૃષ્ણે શિશુપાલે સો ગાલી દીધી, વચન આપ્યું હતું કે સો ગાલી સુધી હું તને કંઈ નહીં કહું. શ્રીમદ ભાગવતમાં વર્ણન આવે છે કે જ્યારે ગાલી પ્રદાન કરી રહ્યો છે ઠાકુરજીને, ઉદાયુધાહ સમુત્તસ્થુઃ, અન્ય બધા જ પાંડવો અને અન્ય ભગવાનના સગા સંબંધીઓ બધા આયુધ લઈને ઊભા થઈ ગયા કે આને હમણાં મારી. સર્વને વાર્યા કે નહીં, મેં એને જે વચન આપ્યો છે સો ગાલી સુધીનો એ હજી પૂર્ણ થયો, એટલે માફ જ છે. આપણે વર્ણન બધું સાંભળે, તમે કેટલી ભાગવત અહીંયા આ જ જગ્યાએ કેટલા ભાગવતજી તમે શ્રવણ કર્યા હશે, અને શિશુપાલનો અને બધો પ્રસંગ સાંભળો બધા.
ને રાજી થાવ કે વાહ વાહ વાહ, શાસ્ત્રીજીએ કેવી સરસ સપ્તાહ, આનંદ આવી ગયો, જમવાનું એ ખૂબ સારું હતું, ખૂબ આનંદ આવ્યો. પણ એમાં જ્યારે આ વર્ણન કરે ત્યારે વિચાર કરો કે આપણા ધણી આ જગતને પ્રગટ કરતા ભગવાન ભગવદ્ ગીતામાં આજ્ઞા કરે છે, અહમ સર્વસ્ય જગતઃ, હે અર્જુન, હું સગ સકલ જગતનો પ્રભવ એટલે પેદા કરનારો, પ્રલય એટલે લય કરનારો, મત્તઃ પરતરમ, મારાથી હટીને આ સંસારમાં કંઈ જ નથી. આ કહેવાવાળા પ્રભુ જ્યારે એમનો જ બનાવેલો જીવ એમના તરફ અશુદ્ધ વાક્યો બોલી રહ્યો છે, ગલત વાક્યો બોલી રહ્યો છે, તો પણ એને માફ કરે તો આપણે તો તુચ્છ જીવ છીએ, આપણે જો એકાદ વાર કોઈને માફ કરી દીધું તો શું ફરક પડી જવાનો છે બોલો? કઈ આપણી સત્તા ચાલી જવાની છે? ઉત્તમ ભક્તના લક્ષણ છે કોઉ નિંદો કોઉ વંદો કોઉ માર લેહુ ધનગચ્છન. કોઈ પણ સ્થિતિ આવે ખોટી પ્રતિક્રિયાઓ કરીને પોતાની શક્તિ વૈષ્ણવ બરબાદ કરતો. ભગવદ્ ગીતાના બારમા અધ્યાયમાં ભક્તિ યોગમાં ભગવાન આજ્ઞા કરે છે, મને કેવો ભક્ત પ્રિય છે. જો સાચે પ્રિય થવું હોય તો એના માટેના ભગવાને ચિહ્નો બતાવ્યા છે, ઈલાજ બતાવ્યા છે. ઉદ્વેગ એટલે જોજો, ઘણીવાર એવું બને કે તમે પ્રસાદ લેવા બેસો ને સામેની પંગતમાં આપણને ટેન્શન કરાવી દે ને એવું આવીને બેસે, હોય કે નહીં? ન ગમતા વ્યક્તિ હોય આપણા, જેના જવાથી લોકોને કોઈ ઉદ્વેગ કે ટેન્શન કે ચિંતાઓ કે ઉદ્વેગ થતો નથી. અને અનેક બુરાઈ કરવાવાળા હોય તો પણ જેના મનમાં ઉદ્વેગ નથી થતો, જેના થકી ઉદ્વેગ નથી થતો અને જેને બીજા હર્ષ અમર્ષ, હર્ષ એટલે કોઈ વખાણ કરે એને આનંદ થાય, અમર્ષ એટલે દુઃખ, ભય ભયોદ્વેગૈ, ભય અને ઉદ્વેગ, આ બધી વસ્તુથી મુક્તો યહ, આનાથી જે મુક્ત છે, આવો જે જીવાત્મા છે, સમે પ્રિય. આપણે કહીએ ને કે ભાઈ ભગવાન કેમ કૃપા નથી કરતા? ઘણા આવીને અમને કહે કે જે જે ઠાકુરજી ભગવાન અમારા ઉપર કેમ કૃપા નથી કરતા? તો આપણે બીજાને ટેન્શન આપીએ, બીજાના ટેન્શન માથે લઈએ, કાયમી નાની નાની વસ્તુમાં રાજી થઈ જઈએ, નાની નાની વસ્તુમાં ટેન્શનમાં આવી જઈએ, કાયમી ભયમાં બંધાયેલા રહીએ, ભગવાનને પોતાના ધણી ન માનીએ. ભય કોને હોય? જે ભગવાનને ભૂલે ભય, જે ભગવાનને ન ભૂલે એને કોઈ ભય નથી.
આ બધાથી જે મુક્ત છે, ભગવાન આજ્ઞા કરે છે સમે પ્રિય. ભગવદ્ ગીતાના બારમા અધ્યાયમાં ભક્તિ યોગમાં અંતિમ શ્લોકોમાં છે, જેમાં ભગવાન આઠ વાર બતાવે છે કે કેવા ભક્તો પ્રિય છે ને એમાં અલગ અલગ આઠ લક્ષણો છે. આઠ શ્લોકોમાં લક્ષણો બતાવ્યા છે. કોઈના માથા ઉપર ચંદન લગાવો એટલે ઠંડક થાય, તો કો આય લગાય ચંદન, તો ચંદન લગાવે ત્યારે પણ આપણે સરખા. ડારી ધૂરી કૌ દેત હે ભચ્છના, અને કોક ધૂળ નાખે આવી, ધૂળ નાખે એ ગમે, ચંદન લગાવે એ. આપણી આ સ્થિતિ છે. આપણે કહીએ વૈષ્ણવ વૈષ્ણવ વૈષ્ણવ, પણ જ્યારે વ્યવહારમાં અનેક વસ્તુઓ જ્યારે સામે આવે ત્યારે આપણો વ્યવહાર કેટલો સ્થિર અને કેટલો વ્યવસ્થિત રહે છે તેના ઉપરથી નિશાની પકડાય કે ભાઈ આ કેવો વૈષ્ણવ. કોઉ કહે મૂરખ મહા અધર્મી, કોઉ કહે યહ બડો વિલક્ષણ.